Sanand પશુઓ ચોરી કરતી ગેંગને સીસીટીવીના આધારે એલસીબીએ પકડી પાડી. અમદાવાદ ગ્રામ્ય એલસીબી પોલીસે ગૌવંશથી ચોરી કરતા લોકોને ઝડપી પાડ્યા. અગાઉ સાણંદના વાકેલા બોર્ડિંગ પાસે એક ગૌવંશને પકડી એક ગાડીની ડિક્કીમાં નાખી ચોરી કરતા સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા, જેના આધારે અમદાવાદ ગ્રામ્ય એલસીબી પોલીસે જુહાપુરાના સમીર મોમીન અને સોહેલ ઘાંચી નામના આરોપીને ઝડપી પાડ્યા અને સાથે બીજા ત્રણ લોકોને પણ પકડી પાડ્યા છે. અત્યાર સુધી આવી ચોરી કેટલી કરી છે અને ગૌવંશ સાથે ચોરી કરી અને શું કરી રહ્યા છે તે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. કેમેરામેન અફઝલ ખાન પઠાણ સાથે સંવાદદાતા બેલોલ મલેક, karjan sandesh news, Sanand.
सर,
थोड़ा सा ऊंचा हो सके।
Okay sir,
चलो, रेडी, रोल।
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 सर, एक वाकया सामने आया था, वो पूरा मामला क्या था? उसका सी सी टी वी भी सामने ના સીસીટીવી પણ સામે આવ્યા હતા અને શું ઘટના શું હતી, ક્યારની ઘટના હતી, આપણે શું કાર્યવાહી કરી છે?
હાલમાં એક સાણંદ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં વાઘેલા બોર્ડિંગને પાસેથી એક વાછરડાની ચોરી કરીને આઈ ટ્વેન્ટી વ્હીકલમાં લઈ જાવતા એક બનાવ બન્યો હતો ઓર આ બનાવનો એક વિડીયો પણ વાયરલ થયો હતો. આ બનાવની ગંભીરતાને ધ્યાનમાં લઈ અમે જુદી જુદી ટીમો બનાવી હતી. એસઓજી, એલસીબી અને સાણંદ પોલીસ સ્ટેશન ને આ સૂચના કરવામાં આવી હતી કે એનો તરત જ જો એનો ડિટેક્શન કરવા માટે. ઓર એના આધારે પછી એલસીબીની ટીમ જે છે એ ટોટલ પાંચ માણસોને ની ધરપકડ કરી છે ઓર એ પાંચ માણસો જે છે જુહાપુરાના, પાંચો માણસો જુહાપુરાના છે. ઓર એમાં જે વ્હીકલ યુઝ કર્યો હતો એ વ્હીકલમાં નંબર પ્લેટ જે છે આ રિટ્ઝ ગાડીની હતી, પણ વ્હીકલ જે હતો આઈ ટ્વેન્ટી હતો. ઓર એમાં ટેકનિકલ અને હ્યુમન સર્વેલન્સને માધ્યમથી એમાં ડિટેક્ટ કરવામાં આવ્યો હતો. એ જે એ પાંચો આરોપી જે પકડવામાં આવ્યા હતા એ પાંચો આરોપીઓનો બહુ જૂનો એનો ગુનાહિત ઇતિહાસ છે, જેમાં જે સોહેલ છે, સોહેલને વિરુદ્ધ ટોટલ સાત ઓફેન્સીસ છે. એ સાત ઓફેન્સીસ મેં ધાડ, લૂંટ, ચોરી, પછી એ જે સમીર ઉર્ફે બાવા એ જે જુહાપુરાનો રહેવાસી છે એને વિરુદ્ધ પણ જે ધાડ, લૂંટ, કિડનેપિંગ, પશુ ચોરી એ તમામ પ્રકારના ગુના એને વિરુદ્ધ છે. ઓર શહેબાજ સનોફ માજિદ ખાન મુનીર ખાન પઠાણ આ પણ જુહાપુરાનો છે, એની વિરુદ્ધ ત્રણ ઓફેન્સીસ છે. એને સલીમ ખાન ઉર્ફે તડકી એને વિરુદ્ધ ટોટલ ચાર ઓફેન્સીસ છે. આ આજે આજે બનાવ જે છે આ બનાવ આવા પ્રકારના બનાવને અમે અમદાવાદ રૂરલ પોલીસ અને ગુજરાત પોલીસ બહુ ગંભીરતાથી લઈએ છીએ. આ થોડા દિવસો પહેલી પણ જો એક ગેંગ પકડી હતી, એ ગેંગમાં ટોટલ અગિયાર ગુના ડિટેક્ટ થયા હતા. એ પણ પશુ ચોરીની ગેંગ હતી ઓર એ અગિયાર ગુનામાં ચાર ખેડાના હતા અને સાત અમદાવાદ રૂરલના હતા. આવા પ્રકારના કોઈ પણ કૃત્ય કરવાવાળા માણસોને અમે આ કડક સૂચના આપીએ કે જો અમે એમને છોડીશ નહીં ઓર કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે. ઓર આપને માધ્યમથી હું જાહેર જનતાને પણ અપીલ કરું છું કે આવા પ્રકારની કોઈ પણ શંકાસ્પદ પ્રવૃત્તિ તમારે સામે આવતી હોય તો સૌથી પહેલાં નિયરેસ્ટ પોલીસ સ્ટેશનમાં જાણ કરવાની. એને સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરવાથી જે આ અહીંયાની શાંતિ ભંગ થાય છે, તો એવો કૃત્ય કરવા પહેલી આ વિચારવું જોઈએ કે જે પહેલી નિયરેસ્ટ પોલીસ સ્ટેશનમાં જાણ કરવાની ઓર પછી પોલીસ એમાં કડકથી કડક પગલાં લેશે એવી હું ખાતરી આપું છું આપને. ઓર કોઈ પણ આપને માધ્યમથી આ પણ કહેવા માંગુ છું કે કોઈ પણ પ્રકારના જે અફવા ફેલાવવાવાળા યા કોઈ પણ પ્રકારના એવા વિડીયો વાયરલ કરવાવાળા જેને કારણે સમાજમાં શાંતિ ભંગ થતી હોય તો એવા માણસો વિરુદ્ધ અમે કડકથી કડક પગલાં લઈશું.
સાહેબ, જે પકડાયા છે.
જે છે એ શરીર સંબંધી ગુના આચરતી હતી અત્યાર સુધી. આ પશુ ચોરીમાં કેમ, શા માટે આવ્યા?
અત્યાર સુધીના ઇન્ટ્રોગેશનમાં જે વસ્તુ સામે આવી છે એ એવા પ્રકારના કોઈ પણ પ્રકારના ગુના કરી શકાય છે જેમાં એને ફાઇનાન્શિયલી એને કોઈ ફાઇનાન્શિયલી એને ફાયદો થતો હોય છે. તો આ આ પશુ ચોરીથી અત્યાર એમનો જે જે મીટ છે, આ મીટની રેટ્સ બહુ વધારે છે, તો એને કારણે જે આ પશુ ચોરીના કારણે જો એને જે ફાઇનાન્શિયલી ફાયદો થતો હોય તો એને કારણે આ ગુનામાં પહેલી પણ જો એને વિરુદ્ધ જે પશુ ચોરીના ગુના ગેંગને વિરુદ્ધ દાખલ છે.
વેચતા હતા ક્યાં આ લોકો? વેચ